તમે આ પેક લાવ્યા હતા. આ મોટું કદ છે. આ નાના કદમાં આવે છે. તે વધુ લોકપ્રિય છે. હવે અમે શું કર્યું છે? આ નાનું છે અને તેની સાથે એક, અમે તેમાંથી બે પેક કર્યા છે, એક બીજા સાથે. તમે શું કરો છો? તમે આ લો, તમારું, આ બંને એક જ કદના છે. તમે પણ જુઓ કે તેનો ઉપયોગ કેવી રીતે થશે. આ બધા ઉત્પાદનો, તમે જે કરવા માંગો છો, આ સરળતાથી કરી શકાય છે. આ ચોથું કદ છે. તમે તે કરી શકો છો. આ આના જેવું છે. તમે જુઓ, તમને શું અનુકૂળ આવે છે. થોડું ધ્યાન આપો. આ ધરસરા, આ એક મોટું કદ છે. આ અમારી પાસે પણ એક જ દર છે. આમાં ત્રણમાંથી એક, તેનો પણ એક જ દર છે. તેમાં કોઈ સ્ટીલ કર્વ નહીં હોય. જો તમે આ ત્રણ ટુકડા લેવા માંગતા હો, તો તે અમારા પેકમાં આવશે. આમાં, જો તમે આ બેમાંથી એક લેવા માંગતા હો, તો તેનો પણ એક જ દર છે. જો તમે ફક્ત એક ટુકડો છે, નાળિયેરનો એક, અને જો તમે સ્ટીલ બનાવો છો, તો તેનો દર પણ એ જ છે. તમારું છિદ્ર ગમે તે હોય, ગમે તે હોય, તમે તે કરી શકો છો. આમાં એક મોટું કદ છે. આ આપણો સમાન દર છે. આ આપણો સંપૂર્ણ છે. બધા દર સમાન છે. આ નાનું કદ છે. આ આપણો જય ગ્લાસ છે. તે અંદરથી સાફ થતો નથી અને આપનો આ મોટો કદ બજારમાં પણ ઉપલબ્ધ છે. તમે આ સરળતાથી કરી શકો છો. કોઈ પણ વ્યક્તિ જે ચા પીવે છે, કંઈ પણ, પાણી, તેના હોઠ અહીં સ્પર્શ કરશે. તેથી તે કરવા માટે આ મોટું કદ છે. તેથી તમે તે આ રીતે કરો છો. તમે તે આનુવંશિક રીતે કરી શકો છો. આ નાનું છે. તમે તે આમાં પણ કરી શકો છો. તે ખૂબ નકામું છે અને નાનું, તે એટલું નાનું રહેશે જેમ તમે તેને વધારી શકો છો. સામાન્ય રીતે તે તળિયે રાખવામાં આવે છે. તમે તે આ રીતે કરી શકો છો. તે તમારી ઈચ્છા છે. તમે શું વાપરવા માંગો છો. થોડું દબાવીને ધ્યાન આપો, તેને મોટું કરો, નાનું લો, તમને તે જ દર મળશે, પરંતુ મોટું લો. પરંતુ મોટું પકડાઈ જશે.